નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક ફરી નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું એકદમ ચટપટી ચટાકેદાર ટમેટાની ચટણી, જે ખાવાનો સ્વાદ છે તે બમણો કરી દે તેવી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં લીધા છે નવસો ગ્રામ ટમેટાં. ટમેટાં છે તે એકદમ પાક્કા, કડક અને ફ્રેશ જ લેવાના છે. હવે એક સાઈડ મેં ગેસ પર કઢાઈ રાખી છે અને તેમાં આપણે એક લીટર જેટલું પાણી નાખવાનું છે. ગેસની ફ્લેમ છે તે ફાસ્ટ જ રાખવાની છે, સ્લો નથી રાખવાની. હવે પાણી ગરમ થાય એટલે જે આપણે ટમેટાં લીધા હતા તે બધા ટમેટાને વારાફરતી નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ છે તે ફાસ્ટ જ રાખવાની છે, સ્લો નથી રાખવાની, તે વાતનું ધ્યાન રાખીશું, કારણ કે આપણે ટમેટાને બાફવા છે. તમે જોઈ શકો છો પાણી છે તે હવે ઉકળવા લાગ્યું છે. ખાલી પાંચ જ મિનિટમાં ટમેટાં છે તે સરસ રીતે બફાઈ જાય છે, તેને બિલકુલ વાર પણ નથી લાગતી. એટલે તમે આ પ્રોસેસથી ચટણી બનાવશો તો સરસ જ બનશે. તમને એમ લાગશે કે આપણે પીસીને લઈ શકીએ, પણ આ ચટણી છે તે વધારે ટેસ્ટી બને છે, એટલે આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. તમે જોઈ શકો છો ટમેટાં છે તે બફાઈ ગયા છે અને તેની જોઈ શકો છો ઉપરથી આવી રીતે ક્રેક આવી છે અને તેની છાલ પણ નીકળી ગઈ છે. આપણે કાઢીએ તો નીકળે છે. હવે બધી છાલને આવી રીતે ટમેટાં હલકા ઠંડા થાય ત્યારે તેની છાલ છે તેને બધી કાઢી લેવાની છે. કાઢી અને તેના ટુકડા કરી લેવાના છે. એક વાટકામાં આપણે એક ચમચી ધાણા જીરું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી રેગ્યુલર મરચું, અડધી ચમચી હળદર નાખી અને અડધા કપ જેટલું પાણી નાખવાનું છે અને તેની એક પેસ્ટ રેડી કરવાની છે. આવી રીતે પેસ્ટ કરવાથી જ્યારે આપણે ચટણી બનાવીશું અને મસાલા ઉમેરીશું તો મસાલા છે તે બળશે નહીં. હવે તેને સાઈડ પર મૂકી અને મિક્સરના જારમાં આપણે અડધા અડધા ટમેટાં લઈ અને તેને પીસી અને સ્મૂથ તેની આવી રીતે પેસ્ટ રેડી કરવાની છે. હવે એક બાજુ કઢાઈ લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ત્રણ ચમચા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યારે એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને અડધી ચમચી આપણે નાખી દઈશું હિંગ પાવડર. અને મેં ત્રીસ જેટલી લસણની કળી લીધી હતી, તેને મેં ખાયણી દસ્તામાં સરસ રીતે કૂટી લીધી છે. આપણે કૂટીને જ લેવાની છે, મિક્સરના જારમાં તેને નથી પીસવાની, તે વાતનું ધ્યાન રાખીશું. તમે લસણને ખાયણી દસ્તામાં કૂટીને નાખશો તો ચટણીનું ટેક્સચર છે તે બહુ જ સરસ આવશે, એટલે તમે કૂટીને જ લેતા. હવે એક મીડિયમ સાઇઝનું મેં કાંદું લીધું છે, તેને બની શકે તેટલું એકદમ ઝીણું ઝીણું સમારીને લેવાનું છે.
અને જો તમે કાંદા અને લસણ ન ખાતા હો તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમે લસણ અને કાંદા ખાતા હો તો જરૂરથી આ ચટણીમાં નાખતા, ચટણી બહુ જ સ્વાદિષ્ટ બને છે. હવે બે ઇંચ મેં આદુનો ટુકડો લીધો છે, તેને મેં ખમણીને લીધો છે. તમે ચાહો તો તેને મિક્સરમાં પીસીને લઈ શકો છો, પણ આવી રીતે પીસવાથી ચટણી છે તે બહુ જ સ્વાદિષ્ટ બને છે. હવે બધી સામગ્રીને સરસ રીતે સાતડી લેવાની છે. વધારે બ્રાઉન નથી કરવાની, પણ જ્યારે આપણે સાતડીએ ત્યારે સરસ સુગંધ આવે ત્યાં સુધી તેને સાતડવાની છે અને ઓઇલ પણ થોડું અલગ થશે ત્યાં સુધી આપણે સાતડીશું. હવે મેં બે તીખા મરચાં આવે તે લીધા છે, જે લીલા મરચાં આવે તેને તેને પણ ઝીણા ઝીણા સમારીને લીધા છે. તમે ચાહો તો તેને ટોટલી સ્કીપ પણ કરી શકો છો મરચાંને, પણ હોય તો તમે જરૂરથી નાખશો મરચાંને. હવે તેને પણ આપણે સરસ રીતે આમાં સાતળવા દઈશું. અને જે આપણે મસાલા રેડી કર્યા હતા, જે પેસ્ટ બનાવીને રાખી હતી મસાલાની, તે મસાલા પણ નાખીશું. હવે ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો કરી દઈશું અને આ મસાલા છે તેને સરસ રીતે સાતળવાના છે જ્યાં સુધી તેલ છે તે છૂટું ન પડે. આવી રીતે કરવાથી ચટણીમાં જે મસાલાનો સ્વાદ છે તે બહુ જ સરસ આવે છે. એટલે તમે જરૂરથી આવી રીતે મસાલાને સાતડીને લેતા, જલ્દી જલ્દી ન કરતા, થોડી વાર લાગશે પણ ચટણી છે તે બહુ જ સ્વાદિષ્ટ બનશે. તમે જોઈ શકો છો સાઈડ સાઈડમાંથી ઓઇલ છે તે છૂટું પડવા લાગ્યું છે અને કઢાઈમાં પણ તેનું મિક્સર છે તે ચોંટતું નથી. જે આપણે ટમેટાની પેસ્ટ રેડી કરી હતી તે નાખીશું. સ્વાદાનુસાર મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ કરી દઈશું અને ઢાંકી અને તેને થવા દઈશું. દસ મિનિટ મેં તેને સ્લો ગેસ પર થવા દીધું. તમે જોઈ શકો છો હજી પાણીનો ભાગ છે. હજી આપણે ચટણીને વધારે ઉકાળવાની છે, તો ચટણી છે તે તમે ત્રણ મહિના તેને ફ્રીજમાં સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ બી નહીં થાય આ ચટણી જે ટમેટાની આપણે બનાવી રહ્યા છીએ. હવે બે ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ નાખી દઈશું. તમને ગોળ ન પસંદ હોય તો તમે ગોળને સ્કીપ કરી શકો છો, પણ આ છે તે ખાટી, મીઠી અને તીખી બહુ જ સરસ લાગે છે. મેં તેને પાંચ મિનિટ થવા દીધું. તમે જોઈ શકો છો સાઈડ સાઈડમાંથી ઓઇલ છે તે છૂટવા લાગ્યું છે અને ચટણી છે તે તળિયામાં હવે બિલકુલ ચોંટી નથી રહી, એટલે ચટણી છે તે આપણી રેડી છે.
જમવાનો સ્વાદ છે તે સો ગણો વધારી દે તેવી આપણી ટેસ્ટી અને હોમમેડ ચટણી આપણે ત્રણ મહિના ફ્રીજમાં સ્ટોર કરી શકીએ તેવી રેડી છે. તો મિત્રો, તમને મારી આ ટમેટાની ચટણીની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળશે. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. અને તમે મિત્રો ક્યારે બનાવો છો ચટણી તે પણ મને કમેન્ટ સેક્શનમાં લખજો. તો ચાલો ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.